વડોદરાની મહિલા મહાવિદ્યાલય ખાતે વસંત પંચમીની ભવ્ય ઉજવણી. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું સ્વાગત છે. આજરોજ મહિલા મહાવિદ્યાલય, વડોદરા ખાતે એનએસએસના સંયુક્ત ઉપક્રમે વસંત પંચમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત કેળવણી ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર પુષ્પાબેન પટેલ, સહમંત્રી શ્રી સુરેન્દ્રભાઈ પટેલ તથા પ્રિન્સિપાલ ડોક્ટર જોશી અને ડોક્ટર ગાંધીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય અને સરસ્વતી પૂજન દ્વારા કરવામાં આવી હતી. અધ્યાપિકા વર્ષાબેન પંડ્યાએ વિદ્યાર્થીનીઓને વસંત પંચમીના ધાર્મિક અને શૈક્ષણિક મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ પરિવારે હાજર રહી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એનએસએસ ઓફિસર ડો. હિરલ પટેલ તથા ડોક્ટર ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીનીઓમાં ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાન પ્રત્યેના આદરભાવનું સિંચન થયું હતું. Bureau report, Voice of Mahisagar.